બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર થયેલો હુમલો હવે માત્ર એક ગુનાની ઘટના નથી રહ્યો, પરંતુ તે ગુજરાતના રાજકારણ, પોલીસ તંત્ર અને સામાજિક ન્યાયની કસોટી બની ગયો છે. કારણ કે ઘટનાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી મુખ્ય આરોપી અને સમગ્ર ષડયંત્રની કડી સ્પષ્ટ રીતે જનતા સામે આવી નથી. એક તરફ કોળી સમાજ રસ્તા પર ઉતરવાની ચીમકી આપી રહ્યો છે અને બીજી તરફ તપાસની ગતિને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે એસઆઈટી દ્વારા પીડિત નવનીત બાલધિયાને ભાવનગર આઈજી કચેરીએ નિવેદન માટે બોલાવી કાર્યવાહીથી મામલામાં નવા વળાંકની આશા જાગી છે. આવો વિગતે વાત કરીએ બગદાણાની આ ઘટનાની, જે હવે સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બગદાણામાં થયેલા આ હુમલાએ શરૂઆતથી જ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. પીડિત નવનીત બાલધિયાનો આક્ષેપ છે કે આ સમગ્ર ઘટના પાછળ કથિત કલાકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની ભૂમિકા છે અને હુમલો તેમના કહેવાથી જ કરાયો હતો. આ મુદ્દો સામે આવ્યા બાદ કોળી સમાજ મેદાને ઉતર્યો અને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન, રજૂઆતો અને સરકાર સામે ન્યાયની માંગ તેજ બની. પોલીસની પ્રાથમિક તપાસ પર શંકા ઊભી થતાં તત્કાલીન બગદાણા પીઆઈ ડીવી ડાંગરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચ્યા પછી એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની તપાસ દરમિયાન અત્યાર સુધી 10 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રિમાન્ડ પૂર્ણ થયા બાદ તેમને જેલ ભેગા કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી તપાસની દિશા જયરાજ આહિર સુધી ન પહોંચતા કોળી સમાજમાં અસંતોષ યથાવત છે અને તેઓ કહે છે કે જ્યાં સુધી મુખ્ય ભૂમિકા ભજવનાર લોકો સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ન્યાય અધૂરો ગણાશે. આ ઘટનાએ રાજકીય રંગ પણ ધારણ કર્યો છે, કારણ કે સત્તા પક્ષ અને વિરોધ પક્ષના નેતાઓ જાહેર મંચ પરથી નિવેદનો આપી રહ્યા છે. કોળી સમાજના આગેવાનો વિવિધ જિલ્લાઓમાં સભાઓ યોજી રહ્યા છે અને સરકાર પર દબાણો વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. હવે નવનીત બાલધિયાને એસઆઈટી દ્વારા ભાવનગર આઈજી કચેરીએ બોલાવવામાં આવ્યા છે, જ્યાં તેમના નિવેદનના આધારે તપાસને નવી દિશા મળી શકે છે. મહત્વની વાત એ છે કે નવનીતભાઈ લાંબા સમય સુધી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહ્યા બાદ તાજેતરમાં જ તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને હવે પહેલીવાર તેઓ સીધા એસઆઈટી સામે સમગ્ર ઘટનાની વિગતો રજૂ કરશે. તેના પરથી સ્પષ્ટ થઈ શકે કે હુમલો માત્ર વ્યક્તિગત વિવાદ હતો કે પછી તેની પાછળ કોઈ સંગઠિત અને રાજકીય પ્રભાવ ધરાવતું ષડયંત્ર હતું. જુઓ એસઆઈટી સમક્ષ પહોંચતા પહેલા નવનીતભાઈએ શું કહ્યું.
અહીંયા કાંઈક મારું નિવેદન લેવા માટે આવેલા છે.
અચ્છા, નિવેદન તમારું તમારા ઘરે આવીને લેવાનું, એસઆઈટી તમને અહીંયા લઈને આવી છે, શું કહેશો?
તબિયત થોડી કામ સારી છે એટલા માટે કહે છે કે તમે અહીંયા આવી શકો.
નવનીતભાઈ, તમને લાગે છે કે તમને એસઆઈટી દ્વારા ન્યાય મળશે?
હા, મળશે મળશે.
અત્યાર સુધીની તપાસમાં તમારી પાસેથી શું નિવેદન લેવામાં આવ્યા છે, જણાવી શકશો?
અત્યાર સુધીમાં હજી એસઆઈટી વાળા કઈ લીધા નથી, નિવેદન લેવા માટે જ મને અહીંયા બોલાવેલો છે.
અચ્છા, તમારો હજી પણ એ જ આક્ષેપ છે કે આમાં હુમલાની ઘટનામાં કોણ હોઈ શકે?
જયરાજ આહિર સિવાય બીજું કોઈ નથી.
હવે સવાલ એ છે કે શું એસઆઈટીની તપાસ વાસ્તવમાં તમામ કડીઓ સુધી પહોંચશે કે પછી મામલો માત્ર નાના આરોપીઓ સુધી જ સીમિત રહી જશે?
શું કોળી સમાજને ન્યાયની લાગણી મળશે કે તેમની નારાજગી વધુ ઉગ્ર સ્વરૂપ લેશે? તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.